Lok Sahayak ન્યૂઝમાં આપ જોઈ રહ્યા છો મિત્ર, છેલ્લા 3 દિવસથી 28, 29 ને 30, આ છેલ્લા 3-4 દિવસથી એલી શરૂ થઈ છે વરસાદની. ધીમે ધીમે વરસાદ થાય છે અને ઘડીક આવે ને જાય છે. ટૂંકમાં વાવણી થાય એવું થઈ ગયું છે. એમ તો લોકોની અગાસી ઉપર, ઘણા બધા લોકોની અગાસી ઉપર પાણી પણ પડવા માંડ્યા છે. રોડ રસ્તા ઉપર પાણી નીકળી ગયા છે. પણ હજી ટૂંકમાં મિત્ર ખાબોચિયા જ ભરાણા છે. હજી ટૂંકમાં જોઈએ એવો વરસાદ આવ્યો નથી જુનાગઢ ગીર સોમનાથ જિલ્લાની અંદર. આપ જોઈ રહ્યા છો. અંધકાર છે, ચારે બાજુ અંધકાર છે, એટલે હજી ટૂંકમાં વરસાદ થશે. Lok Sahayak News ચેનલમાં તમારું સ્વાગત છે મિત્ર. લોક સહાયક ન્યૂઝમાં આ રીતના સમાચાર આપતો રહીશ. જુનાગઢ જિલ્લો.